જમ્યા પછી એટલું પેટ ભારે થઈ જવું અથવા ગેસ થવો અથવા અપચો જેવું થવું અથવા એસિડિટી, તીખા ઓડકાર, ક્યારેક ક્યારેક તો પેટ એટલું ફૂલાઈ જાય છે, એટલો ગેસ થાય છે કે માણસોને ગભરામણ જેવી સ્થિતિ અનુભવાય છે. ઘણો બધો અનુભવ થાય છે, પણ કેવું કોને? આ બધા મિત્રો કહેવાય છે કે અપચાના જ લક્ષણો છે, અપચાના કારણો છે. જ્યારે આ પ્રકારની કોઈ પણ પ્રોબ્લેમ આવે છે કે કોઈ પણ તમને કંઈ પેટમાં ભારી ભારી લાગે છે, તો જનરલી આપણે તરત જ ઈનો, સોડા કે ડાયજેશન થતી કોઈ પણ ગોળીઓ લેતા હોય છે. અને આ સમસ્યા લાંબા ગાળે જો રહે તો કહેવાય છે કે આગળ જતા હેરાન પરેશાન થઈ જશો. લાંબા સમય સુધી રહે અથવા વધુ આ રોગ એક રીતે તો હઠીલો રોગ કહેવાય છે. તો આજના વિડીયોમાં હું તમને ખાસ અસરકારક ઘર બેઠું ઓસડિયા વિશે વાત કહેવા જઈ રહ્યો છું. આ રોગ આગળ વધતો અટકાવવા માટે તમને બહુ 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 મદદરૂપ સાબિત થશે. આજના આ વિડીયોમાં તમને એવી જાણકારી મળશે, ખાસ કરીને ઓસડિયાની, કે જે અપચામાં તમને 100% ફાયદો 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 જ કરશે. આપણા રસોડામાં એક છુપાયેલી રહસ્ય વિશે આજે વાત કરી છે. તમને સાચો ઉપયોગ કરતા શીખડાવીશ, જે આયુર્વેદ શીખડાવે છે. મિત્રો, નમ્ર વિનંતી છે, આગળ વધતા પહેલા મારી ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરજો. આ કોઈ પણ તમને રોગ હોય, કોઈ પણ પરેશાની હોય, તો આયુર્વેદમાં જે કોઈને ટ્રીટમેન્ટ કરવા માંગતા હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો, જેથી કરીને પર્ટિક્યુલર એના માટે વિડીયો હું બનાવીને આપું. આયુર્વેદ મિત્રો, જે લોકોને દવા લાગુ પડે છે, જે લોકોને શાંતિ અને ધૈર્ય હોય છે. આપણી ચેનલમાં આયુર્વેદના ઘણા બધા નુસ્ખા વિશે વાત કરીએ છીએ. મિત્રો, જૂના રોગોમાં કેટલો ઝડપથી અને સરસ ફાયદો આયુર્વેદથી થાય છે તે તમે આ ઉપાયથી સમજી શકો છો. તમારો આત્મવિશ્વાસ વધશે, તમને એમ થશે કે આયુર્વેદ દવા મને પટ કરતી લાગી ગઈ છે. કોઈ પણ રોગ છે એ આયુર્વેદની સારવાર કરવા માટે ખાસ કરીને તમે જ્યારે પણ કોઈ ઉપાય કરો છો તો તેને 12થી 15 દિવસ આરામથી આપો, જેથી કરીને તમને સટોચ તમને રિઝલ્ટ મળે અને તમે આગળ વધો.
હવે આપણે વાત કરીએ કે આપણા રસોડામાં જે ખૂબમાં ખૂબ સરસમાં સરસ ઉપાય આજે જણાવવા જઈ રહ્યો છું, જે ઔષધિ રૂપે કામ કરે છે, સરસ રીતે તમને રાહત આપી શકે છે, તેનું નામ છે જીરું. મિત્રો, હા મિત્રો, જીરું જે છે એ આયુર્વેદના હજારો વર્ષથી વપરાતું આવ્યું છે અને આગળ પણ વપરાશે. આયુર્વેદમાં દરેક પ્રકારના આયુર્વેદની વાત કરીએ તો ઓસડિયામાં એનો ઉપયોગ કરવામાં આવે છે. ઘણી બધી દવાઓ છે, ઘણી બધી આયુર્વેદ દવાઓ છે, તેને બનાવવા માટે જીરુંનો પ્રથમ ઉપયોગ થાય છે. જીરું ખાવામાં સારું સ્વાદિષ્ટ હોય છે, એમાં સુગંધી હોવાના કારણે લોકો આરામથી તેનો ઉપયોગ સારી રીતે કરે છે. મોટા ભાગના લોકો જે છે તે જીરું કાં તો શેકીને ખાતા હોય કાં વધારાનો ઉપયોગ કરતા હોય, પણ જીરું આ રીતે ઉપયોગ કરવાથી આપણે જીરુંનો જે પાવર છે તે ખોઈ નાખીએ છીએ, જીરુંનો ઔષધીય તત્વ છે તે ઘટાડી નાખીએ છીએ, તેનો પાવર પૂરેપૂરો નષ્ટ કરીને, કારણ કે જીરું ત્રણ પ્રકારના ફાઇટોકેમિકલથી રહેલો છે. પહેલું છે ક્યુમિન આલ્ડીહાઇડ્સ, બીજું છે ટર્પિનિશ, ત્રીજું છે વોલેટાઇલ્સ ઓઇલ્સ. આ ત્રણેય પ્રકારના જે જીરું અંદર કેમિકલ છે, જેનો ગુણધર્મ શું છે? તો કે ગરમીને ઉડાડી નાખે છે અને પ્રોપર ઉપયોગ કરવામાં આવે છે ગેસ માટે. ક્યુમિન આલ્ડીહાઇડ્સ એટલે કે પાચન એન્ઝાઇમ, ખોરાકને પચાવવામાં બહુ બહુ મદદરૂપ સાબિત થાય છે. સાથે સાથે ગેસને પટકરતો દૂર કરે છે. આનો ઉપયોગ તો ખાસ તે જ છે. બીજું કયું તો કે ટર્પિસ એ જીરું મારેલું એવું તત્વ છે તેની અંદર જે ગેસને ફૂલાતો અટકાવે છે, એટલે કે પેટ ભારે થતું હોય અથવા તેના લીધે દુખાવા થતા હોય અથવા ગેસના લીધે પાચન શક્તિમાં પ્રોબ્લેમ પડતો હોય તો તમને ઉત્તેજિત કરી શકે છે. ત્રીજું છે ઓલેટાઇઝ ઓઇલ્સ, એટલે કે એવા પ્રકારની સુગંધી તેલીય પદાર્થ જે કે જીરુંને અગત્ય સુગંધ આપે છે, તીખી સુગંધ આપે છે, જેને કારણે જીરું જે છે મિત્રો એ ખાવામાં રુચિ ઉત્પન્ન કરાવે છે. આપણી શરીર અંદર ખાસ કરીને પાચન શક્તિ છે તેને સુધારવામાં મદદ કરે છે. હવે આપણે જ્યારે પણ જીરુંને શેકીએ છીએ અથવા રાંધવામાં આવે છે અથવા તેનો ઉપયોગ કરવામાં આવે છે, એ ત્યારે શેકાઈ જાય તો આ ત્રણે ત્રણ કેમિકલ ત્યાં ને ત્યાં નષ્ટ થઈ જાય છે. પરિણામે જીરુંની ગુણવત્તા પૂરેપૂરી નષ્ટ થઈ જાય છે.
હું તમને આયુર્વેદની વાત કરું તો આયુર્વેદમાં જીરુંને જાણે કે મસાલાનો પહેલાં પહેલો રાજા ગણ્યો છે. જે બુકની વાત કરું તો ચરક સંહિતા, સુશ્રુત સંહિતાથી માંડીને અનેક પ્રકારના ગ્રંથોમાં જીરુંનો ઉલ્લેખ એટલો કરવામાં આવ્યો છે કે તેની કોઈ સીમા નથી. અનેક પ્રકારના ઉપયોગો કહેલા છે. દરેક પ્રકારના આયુર્વેદિક દવાની બનાવટ જીરુંથી થાય છે. જીરું એઝ એ ઇન્ડિગ્રેશન ઉપયોગ કરવામાં પહેલો નંબર છે. મહર્ષિ સુશ્રુતે જીરુના વખાણ કરતા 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 બહુ થાક્યા છે. તુષ્મ ઉણપ એટલે કે કટુકમ, ખાસ કરીને એટલું બધું જીરુમાં એટલા ફાયદા છે કે તેનો ઉપયોગી સૌથી પહેલા તમને કહું તો જીરું તો પહેલા તીક્ષ્ણ છે. તીક્ષ્ણ હોવાને કારણે મોઢામાં જે જ્યારે પણ તમે જીરું ચાવો છો ત્યારે લાળનો રસ સ્ત્રોત કરોડાવે છે, જેને કારણે પાચન અગ્નિ છે તે ખૂબ સરસ રીતે સારી રીતે પ્રજ્વલિત થાય છે. સાથે તુષ્મ ગુણોને કારણે આંતરડા પેટમાં જઈને વાયુને પહેલા તો મારે છે, ભગાડે છે, દૂર કરે છે, પાચન રસને ઉત્તેજિત કરે છે અને આ સ્ત્રોત કરાવડાવે છે, જેથી ખોરાકનું પાચન એટલું સરસ અને સારી રીતે થાય છે. ઉષ્મ એટલે કે અહીં મહર્ષિ સુશ્રુતે જીરુને ઉષ્મ કહ્યું છે, પણ હકીકત જોવામાં આવે છે કે આયુર્વેદના મોટા ભાગના ગ્રંથો જીરુને અણુ ઉષ્ણ કહ્યું છે. અણુ ઉષ્ણ એટલે ના તો બહુ ઠંડુ ના તો બહુ ગરમ, તેનું નામ જીરું. એવા પ્રકૃતિવાળા લોકો માટે આ ઉપયોગી છે જે લોકોને વધુ પડતો ખોરાક ગરમ પડે છે, મસાલા ગરમ પડે છે, એવા વ્યક્તિ માટે બહુ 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 ખાસ ઉપયોગી છે જે લોકોને મસાલા ઠંડા પાડે છે. જીરું એ વચ્ચેનો મસાલો છે કે જે ના ગરમ ના ઠંડો, છતાં પણ પાચન શક્તિને સુધારવામાં પહેલી મદદ કરે છે. કટુકમ પાકે એટલે કે જીરું મિત્રો જે છે જ્યારે પણ પચી જાય છે ત્યારે આંતરડામાં જેટલો પણ ખૂણે ખૂણે વાયુ છે તેને દૂર કરે છે, ખૂબ ઉપયોગી નીવડે છે. રુચિયત એટલે કે ખોરાકમાં રુચિ ઉત્પન્ન કરનાર આ બધા જીરુના નામ છે મિત્રો. તમે જીરુને જેવું ચાવશો એટલે ધીમે ધીમે મોઢામાં શું થશે તો કે લાળી બનશે, લાળ રસ બનશે, અને જે લાળ રસ છે તે ઉત્તેજિત થઈને આવેલા લાળ રસના બધા પદાર્થો છે એ બધા જ તમને ખોરાક રુચિ ઉત્પન્ન કરવામાં બહુ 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 ઉપયોગી છે.
એટલે કે જે લોકોને ટાઈમે ટાઈમે ભૂખ નથી લાગતી, ભૂખ લાગવા લાગશે, ખોરાકમાં તેને રસ જ નથી, રુચિ જ નથી, એ લોકોને રુચિ થશે. લોકો માટે જીરું ખૂબ જ ઉપયોગી થશે. આગળનો ફાયદો તો કે પિત્ત અગ્નિ વર્ધનમ, એટલે કે જીરું જે છે તે પાચક પિત્તને બૂસ્ટ કરે છે, વધારે છે. જે લોકોના શરીરમાં પાચક અગ્નિ મંદ થઈ ગઈ છે, બુઝી ગઈ છે, પિત્ત બનતું જ નથી, તો તે લોકો માટે ખાસ કરીને પિત્ત વધારે છે અને તમને કહે છે ત્યાંથી ગરમ જેટલો પદાર્થ ઠંડો પાડે છે. અગ્નિવર્ધનમ એટલે કે જઠરાગ્નિ વૃદ્ધિ કરે છે, બૂસ્ટ કરે છે, પાચન અગ્નિ વૃદ્ધિ કરે છે. તમને ખાસ કરીને જીરું જે છે મિત્રો, તે કફના રોગોમાં અને વાયુના રોગોમાં પણ બહુ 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 ઉપયોગી છે. એટલે જે લોકો કફ અને વાયુની પ્રકૃતિ ધરાવતા હોય તેવા લોકોને તો જીરું ઔષધિ સમાન જ માનવાનું છે, આશીર્વાદ સમાન જ માનવાનું છે. કહેવાય છે કે ગર્ભાશય શુદ્ધિકરણમ જીરું, અર્થાત બહેનો માટે તો તે આશીર્વાદ રૂપે કામ કરે છે. ખાસ કરીને આજકાલ જે પીસીઓડી, હોર્મોન ડિસ્ટર્બ, ખાસ કરીને જે ડિસ્ટર્બ થઈ ગયા છે કોશિકા, અથવા ક્યારેક ક્યારેક માસિક ખૂબ વધારે આવે છે, ક્યારેક ઓછું આવે છે, એવા બધા જ પ્રકારના ગર્ભાશય સંબંધિત રોગોમાં જીરું પહેલા ઉપયોગી થશે, જો પ્રોપર વેમાં ઉપયોગ લેવામાં આવે તો. હવે આપણે જોશું જીરુના ઉપયોગ કરવાથી કયા મોટા મોટા અલગ અલગ 5 રોગોમાં આપણે ઉપયોગી અને સરળતા અપનાય છે. પહેલું ખાસ કરીને છે કે જીરક સિદ્ધ જલ. મિત્રો, જીરું જે છે, જીરુંવાળું પાણી બનાવવાનું પહેલાં તો કહી દઉં કે 1 લીટર પાણી લેવાનું જ છે. એમાં 1 ચમચી આખું જીરું થોડુંક ખોખરું કરીને નાખવાનું છે. થોડું ગરમ કરો એટલે 900 મિલી જેટલું પાણી વધે એટલે સરસ રીતે ગાળી તે પાણીને થર્મોસમાં ભરી લ્યો.
જ્યારે પણ પીવો ત્યારે 900 હુંફાળું પીવો, એટલે કે જીરક સિદ્ધ જલ તે રેડી થઈ ગયું છે. હવે તમે કહેશો કે કયા કયા રોગમાં ઉપયોગી છે? મિત્રો, અનેક પ્રકારના રોગમાં ઉપયોગી છે. ખાસ કરીને જે લોકોને પાચન શક્તિ નબળી છે, ઓછી છે, ભૂખ નથી લાગતી, તો ખોરાકમાં રુચિ ન થતી હોય, પેટ ભારે ભારે લાગવું, ગેસ પાસ ન થતો હોય, જમ્યા પછી પણ ખાસ પેટ ભારી લાગતું હોય, આ બધા પ્રકારના રોગમાં જીરસિક્ત જલ અમૃત સમાન કામ કરે છે. એટલું ઉપયોગી છે કે લોકોને ગરમીની કે પિત્તની પ્રકૃતિ છે અથવા જે લોકોને ખાટા ઓડકાર, એસિડિટી થઈ જાય છે, એ લોકો માટે તો જીરુંનો ઉપયોગ 100% કરવો જોઈએ, ખાસ કરીને બહેનો માટે. ગર્ભાશયનો પ્રોબ્લેમ હોય એ બહેનો માટે પણ જીરું સારામાં સારું ઉપયોગી ગણાય છે. આ રીતે જીરસિદ્ધ જલ લોકો પીવે છે તો ધીરે ધીરે સૌથી સારો અને બેસ્ટ ફાયદો તો કે વજન ઘટે છે, ગર્ભાશય સંબંધિત સમસ્યાઓ ઓછી થાય છે, સારા પરિણામ મળે છે. જો તમે તે પાણી ના પી શકતા હોય, ટાઈમ ના મળતો હોય, તો બીજી રીત પણ છે, જીરુંનો મુખવાસમાં ઉપયોગ. કાચા જીરુંનો મુખવાસમાં ઉપયોગ કરવાથી પણ અનેક પ્રકારના ફાયદા મળે છે, જેમ કે પાચન શક્તિ બૂસ્ટ થાય છે, સુધરે છે. પણ આ જીરુંનો મુખવાસ જો તમે અલગ અલગ રીતે ઉપયોગ કરો તો તેનો અલગ અલગ ફાયદો તમને મળશે. જો તમે પાચન સુધારવા માંગતા છો, પેટ સારું કરવા માંગો છો, તો જીરુંનો મુખવાસને ગોળ સાથે મિક્સ કરીને લેવાથી પહેલાં તો તમારો વજન જે વધારવા માંગો છો તો તેમાં તમારે જીરુના મુખવાસમાં ટોપરાની સાથે લેવાનું છે. જો તમને પેટમાં ગેસ, આફરો મટાડવા માંગતા હોય તો જીરુના મુખવાસને સેંધા મીઠું સાથે લેવાનું છે. મિત્રો, અલગ અલગ રીતે જીરુનો મુખવાસ ઉપયોગ કરવામાં આવે તો અલગ અલગ અને સારા બેસ્ટ ફાયદા મળે છે. જે લોકો જીરુની ફાંકી, એટલે કે જીરુને ખૂબ સરસ રીતે પહેલાં પીસી લેવાનું છે, એનો પહેલાં પાવડર બનાવી લેવાનો. સારી રીતે બનાવેલું જીરુંનું ચૂર્ણ, એટલે આપણે એને ટૂંકમાં ફાંકી કહીએ, અલગ અલગ રીતે ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય. જે લોકોને પેટમાં મરડો હોય, પેટમાં બળતરા થતી હોય, પેટમાં આટી આવતી હોય, સંડાસ જવું પડતું હોય પણ પ્રોબ્લેમ પડતી હોય, ખાસ કરીને જે લોકોને ગરમ ગરમ સંડાસ આવતું હોય, ઝાડા જેવું થઈ ગયું, એવા લોકોને જીરું 1 ચમચી, સાકર 1 ચમચી મિક્સ કરીને એક દિવસમાં 2થી 3 વાર લેવાનું છે. પણ કોની સાથે? છાશ સાથે. તો તમને તે બેસ્ટ ફાયદો જોવા મળશે. હવે જે લોકોને વધારે પડતી બહુ મોટો ગેસ થતો હોય પેટમાં, ગેસના કારણે એક પ્રોબ્લેમ પણ થઈ શકે છે કે ભૂખ ના લાગવી, તો એ લોકો માટે જીરુની ફાંકી ગરમ પાણી સાથે લેવાથી તેને ફાયદો થાય. અડધીથી 1 ચમચી જીરુની આ ફાંકી 1 કપ ગરમ પાણીમાં ધોળીને તેને પી લેવાની છે. એનાથી વાયુ શાંત થશે, ગેસ જેટલો છે તે નીચે થપ થશે, પેટ સાફ થશે, ધીરે ધીરે જે પાચન શક્તિ છે તે બેસ્ટ થશે, સુધરશે. અને જીરુંનો જો પાવડર સાકર સાથે લેવામાં આવે તો જે લોકોને જમ્યા પહેલા અથવા એસિડિટીનું પ્રમાણ રહેતું હોય, પેટમાં હંમેશા બર્યા કરતું હોય, એસિડિટી એટલે કે ગેસ સમાન રહેતું હોય, તો એ લોકોને શું કરવાનું છે કે સાકર સાથે લેવાની છે આ ફાંકી. તમારી એસિડિટી ખૂબ સારી રીતે રાહત મળશે. આ ફાંકી જે લોકોને અતિશય ખાટા ઓડકાર આવતા હોય, મોઢામાં ખાટું પાણી આવી જતું હોય, ચિકાસ આવતી હોય, એવા લોકોને ખૂબ ઉપયોગી છે. આગળની વાત કરું તો કે જીરુંને ઘી સાથે લેવાથી આયુર્વેદમાં શું કહ્યું છે, તેનું સહપાન કેવી રીતના કરવાનું છે? સહપાન એટલે કે શું? જીરું સાથે ઘી 1થી 2 ચમચી દેશી ગાયનું ઘી થોડુંક નવશેકું ગરમ કરો, એમાં અડધી ચમચી જીરુંને સરસ રીતે કાલવી નાખો અને ચાટી જાઓ. આ રીતે જો ઘીનો ઉપયોગ કરશો તો ઘી છે તે જીરુની સાથે ઉપયોગ થવાની પાચન શક્તિ સુધારશે, ખોરાક પચાવવામાં મદદરૂપ થશે. ઔષધિ એવા લોકો માટે બહુ ઉપયોગી છે જે લોકોને ખૂબ દુબળા પતળા અને ભૂખ નથી લાગતી, વજન નથી વધતો, ક્યારેક ભૂખ લાગે ને ક્યારેક નથી લાગતી, ખોરાકની રુચિ નથી, પેટમાં આફરો થઈ જાય છે. આ બધા લોકો માટે જીરું અને ઘી એક અમૃત સમાન બનીને આવે છે.
હજી એક રીત છે, જો ઘી જે છે એક અડધી ચમચી જેટલા જે એ જીરું અને અડધી ચમચી ધાણાનો પાવડર મિક્સ કરીને લેશો તો એ કહેવાય છે કે અલપિત્ત હરણ નામે શ્રેષ્ઠ છે. એટલે જે લોકોને ખાટી ઉલટી, એસિડિટી, ખાટા ઓટકાર, પેટમાં ખૂબ બળતરા, તો તમારે શું કરવાનું છે? જીરુંને અને ધાણાને ઘી સાથે લેવાનું છે, તો તેનો ઉપયોગ 100% મસ્ત થશે. આગળની રીત કહું મિત્રો, જે લોકોને જે પ્રોબ્લેમ હોય તેને આ જીરું સાથે લેવાનું છે, ખાસ યાદ રાખજો. સંચર લીંબુ શરબત સાથે જીરુંનો ઉપયોગ કરવામાં આવે. હવે બનાવવાનું કેવી રીતના છે? એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે, નવશેકું હુંફાળું પાણી લેવાનું છે, એમાં 5 ચમચી જેટલું સેંધા નમક અથવા સંચર, એને નીમક પણ કહેવાય, કે અડધી ચમચી જેટલો જીરુંનો પાવડર નાખો, અડધીથી ઓછું લીંબુ અને નીચોવી દો અને સરસ રીતે બેયને મિક્સ કરીને શરબત બનાવો. અને આ શરબત એટલે કે તમે લીંબુ શરબતનો ઉપયોગ કરશો તો પાચન શક્તિ લોખંડ જેવી બનશે, પેટમાં ગેસ હળવો થશે, સાથે સાથે ખોરાકમાં તમને ઉત્તેજિત થશે, એટલે કે ખોરાકમાં રુચિ વધશે. જીરુંને અલગ અલગ લેવાની અલગ અલગ પદ્ધતિ છે અને જે લોકોને ખાસ કરીને પાચન સુધારવું હોય, એસિડિટી થતી હોય, ખાટા ઓડકાર આવતા હોય, ખોરાક પચવામાં વાર લાગતો હોય, ભૂખ ના લાગતી હોય, એવા લોકો માટે જીરું વરદાન રૂપે સાબિત થાય છે. જે લોકો લાંબા સમયથી આવી ફરિયાદ કરતા હોય કે મને ભૂખ નથી લાગતી, એ લોકો માટે ખૂબ સરસ રીતે આમાં તમારે જીરું કોણે ખાવું જોઈએ, કેવી રીતના ખાવું જોઈએ, મેં તમને સમજાવ્યું. હવે વસ્તુ એક નોંધ કે હવે જીરું કોણે ન લેવું જોઈએ તે પણ સૌથી પહેલી વાત છે કે જે લેડીઝને માસિક ખૂબ વધારે આવે છે, શરીર સડી જેવું, દુબળું પતલું છે, એવા લોકોને જીરુંનો ઉપયોગ નથી કરવાનો. બીજી વસ્તુ, જે લોકોને મોઢામાં ખૂબ ચાંદા છે, મોઢું પાકી જાય છે, ખૂબ લાલ થઈ જાય છે, અતિશય પ્રમાણમાં ગરમીની પ્રકૃતિ છે, એવા લોકોને જીરુંનો ઉપયોગ નથી કરવાનો. હજી આગળ કહું, જે લોકો એવું માનતા હોય કે મને જીરું ખૂબ ગરમ પડે છે, જીરું લેવાથી પેટમાં બળતરા, ખાટા, તીખાવટ કરી વધી જાય છે, મતલબ કે એ લોકોને અતિશય પિત્તની પ્રકૃતિ છે, એવા લોકોને પણ જીરુંનું સેવન નથી કરવાનું. બાકી બધા લોકો જીરુંને આરામથી ઉપયોગ કરી શકે છે, જીરુંનો ફાયદા ઉપાડી શકે છે.
તો મિત્રો, સમજી ગયા છો કે જીરું માત્ર ઘરેલું ઉપચાર પૂરતું નથી, એક અદ્ભુત ઔષધિ તરીકે તમારી સમક્ષ રજૂઆત છે અને ઔષધિ છે. જો યોગ્ય રીતે તેનો ઉપયોગ અને પરફેક્ટલી કરવામાં આવે તો એસિડિટી, પાચન સંબંધિત સમસ્યા લાંબા સમય સુધી રહેતી નથી અને વારંવાર બધા પ્રોબ્લેમ છે તે નષ્ટ થઈ જશે. આયુર્વેદમાં ડૉક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ. જીરું માત્ર ઘરગથ્થુ ઉપચાર તરીકે ઉપયોગી છે. જો વારંવાર આ પ્રકારના પ્રોબ્લેમ થતા હોય તો તમારે નજીકના કોઈ ડૉક્ટર અથવા આયુર્વેદના સ્થળે જઈને તમને ચેકઅપ કરાવવું જોઈએ. બાકી તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી અથવા તમારા દુખાવા લખી શકો છો, જેથી કરીને પર્ટિક્યુલરલી તમારી સામે એક વીડિયો અમે રજૂ કરીએ. તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.